ભરૂચ જિલ્લામાં કોલેજમાં પ્રવેશ પ્રક્રિયામાં નવા પોર્ટલના કારણે વિદ્યાર્થીઓને પ્રવેશથી વંચિત થઈ રહ્યા હોવાનું જણાવી તેની રજૂઆત એનએસએ દ્વારા કોલેજના આચાર્યને કરવામાં આવી હતી ગુજરાત રાજ્યની નવી શિક્ષણ નીતિ અનુસાર જીસીએસ માં અનેક વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો નથી જેથી પ્રવેશ વિદ્યાર્થી વંચિત માટે ફરીથી નવેસરથી પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવાની તેમજ પોર્ટેલ માં રહેલ ક્ષતિઓ સુધારવાની માંગ સાથે વિદ્યાર્થી નેતા યોગી પટેલ તેમજ વિદ્યાર્થીઓ જેપી કોલેજ ના પ્રિન્સિપલ ને આવેદન પત્ર પાઠવ્યું હતું ગુજરાત આ વર્ષે વિવિધ યુનિવર્સિટી ની કોલેજ માં પ્રવેશ માટે કોમન જીસીએસ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે જેના કારણે કેટલાય વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી ગયા હોવાના આક્ષેપ સાથે રજૂઆત કરી હતી જેમાં જણાવવામાં આવ્યું છે કે સૌ પ્રથમ ગુજરાત સરકાર દ્વારા આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હોવાના કારણે તેના વિદ્યાર્થીઓ આ પ્રવેશ પ્રક્રિયા સમજી શક્યા ન હતા તેમજ પોર્ટલની કનેક્ટિવિટી ન હોવાના કારણે ઘણા વિદ્યાર્થીઓ ફોર્મ ભરવામાં રહી ગયા છે ગુજરાત કોમન એડમિશન સર્વિસ તેમજ કોલેજ વચ્ચે ગેરસમજના કારણે ઘણા વિદ્યાર્થીઓને પ્રવેશ માટે તકલીફ પડી હોવાનો આક્ષેપ કરાયા છે તેમજ જે આરક્ષણ શ્રેણીના વિદ્યાર્થીઓને વધુ ટકાવારી છે વિદ્યાર્થીઓને જનરલ કોટામાં એડમિશન આપવામાં આવે છે તેથી આરક્ષણ માટે ખરેખર જરૂરિયાત વિદ્યાર્થીઓ છે તે લોકો આરક્ષણ કોટામાં એડમિશન મેળવી શકે તેમ જણાવવામાં આવ્યું હતું ગુજરાત રાજ્યની નવી શિક્ષણ નીતિ મુજબ ગુજરાત કોમન એડમિશન સર્વિસ દ્વારા વિદ્યાર્થીઓને ચૌદ જેટલી યુનિવર્સિટીને આવરી લેવીને પ્રવેશ આપવા માટેનું પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે આમાં વિદ્યાર્થીઓને અલગ અલગ યુનિવર્સિટીના નહીં પરંતુ ગુજરાતે કોમન પોર્ટલમાં જઈને એડમિશન મેળવવાનું રહ્યું છે પરંતુ આ નવી નવા વર્ષે અને નવું જ હોવાને કારણે વિદ્યાર્થીઓ આ પોર્ટલ જ સમજી નથી શક્યા કનેક્ટિવિટીના કારણે તેમજ ડોક્યુમેન્ટ અપલોડ કરવા જેવા કે જાતિના પ્રમાણપત્ર નોન ક્રિમિનલ સર્ટી એમાં ઘણી મુશ્કેલી રહી છે અને ઘણા વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી ગયા છે એ વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે એ માટે સરકારને માંગણી કરીએ છીએ કે એ ફરીથી પોર્ટલ ચાલુ કરે અને એડમિશનની ફરી પ્રક્રિયા કરે તેમજ આ પોર્ટલની અંદર ઘણી ક્ષતિઓ પણ જોવા મળે છે ક્યાંક ને ક્યાંક કોલેજો અને આ પોર્ટલના સંચાલનની અંદર વચ્ચે ગેપ રહી ગયો એવું દેખાઈ રહ્યું છે જે આરક્ષિત સીટો છે તે આરક્ષિત સીટો બચાવવા માટે ને ખરેખર વિદ્યાર્થીઓ જે છે જરૂરી તે લોકોને મળવા માટે જે લોકોને આરક્ષિત જે શેડ્યુલ કાસ્ટના લોકો છે ને તેમના ટકાવારી વધારે છે એ લોકોને જનરલમાં એડમિશન કોલેજ દ્વારા આપવામાં આવે જેથી જે ખરેખર આરક્ષણની સીટો છે તેની અંદર જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પ્રવેશ મેળવી શકે એ જ હેતુ સર આજરોજ જે પી કોલેજની પ્રિન્સિપાલને આવેદનપત્ર આપ્યું આવેદનપત્ર આપ્યું અને શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી